સુરતના પરત પાટિયા ખાતે એપીએમસી પાસે આવેલી સર્વોત્તમ હોટલમાંથી ઓનલાઈન મંગાવેલા રીંગણના ભડથામાંથી ઈયળ નીકળતા ઓર્ડર કરનાર પરિવારે ફરિયાદ કરી છે, જેથી ફૂડ વિભાગે હોટલને નોટિસ ફટકારી નમૂના પરીક્ષણ માટે મોકલ્યા છે. સુરતના વરાછા અર્ચના સ્કૂલ પાસે રહેતા વાઘેલા પરિવારે રીંગણનું ભડથું ખાવા જતા તેમાં ઈયળ દેખાતા ડઘાઈ ગયા હતા. પરિવારે હોટલ પર રૂબરૂ જઈને રાવ કરી હતી, પરંતુ હોટલવાળાએ માફી માંગવાને બદલે ધમકી આપી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હોવાનું પરિવારનું કહેવું છે. પાલિકામાં આરોગ્ય વિભાગ અધિકારી ફૂડ ખાતાને આ અંગે ફરિયાદ કરાતા ફૂડ ઇન્સ્પેક્ટરની ટીમે હોટલ પર પહોંચીને સેમ્પલ લીધા છે અને નોટિસ ફટકારવામાં આવી હોવાની માહિતી મળી છે. આ અંગે ઓર્ડર કરનાર પરેશ વાઘેલાએ કહ્યું હતું કે અર્ચના સ્કૂલ આગળ રહેતા મારા ભાઈ મેહુલ વાઘેલા શનિવારે રાત્રે સરદાર માર્કેટ શાખાની પરત પાટિયાની સર્વોત્તમ હોટલમાંથી રીંગણનું ભડથું અને ભીંડી ફ્રાય શાક મંગાવ્યું હતું અને અમે પરિવાર સાથે ખાતા હતા. આ દરમિયાન રીંગણમાં ભડથામાંથી ઈયળ નીકળતા બધા ચોંકી ગયા હતા. ખાવામાં ઈયળ જોતા ઉલટી જેવો અહેસાસ થવા માંડ્યો હતો. આવો ખોરાક પીરસાય છે તેથી અન્યના પણ આરોગ્ય જોખમાઈ શકે છે. આ અંગે હોટેલને રાવ કરતા હોટેલવાળાએ અમને ધમકી આપી, થાય તે કરી લેજો, પોલીસ કેસ કરવો હોય તો કરજો, અમે કોઈનાથી ડરતા નથી તેવું કહી દીધું હતું. ભૂલ થઈ હોય તો માફી માંગવી જોઈએ, પરંતુ ખૂબ જ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરાતા અમે પાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગર, ફૂડ ખાતાના જગદીશ સાલુંકીને હકીકત જણાવી ફરિયાદ કરી છે. હોટલવાળા સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે આ અંગે ચીફ ફૂડ ઇન્સ્પેક્ટર જગદીશ સાલુંકેએ કહ્યું કે સર્વોત્તમ હોટલમાંથી વરાછા વિસ્તારમાં આ પરિવાર આવ્યો હતો અને ઈયળ નીકળી હોવાની ફરિયાદ મામલે તાત્કાલિક જ સર્વોત્તમ હોટલમાંથી સેમ્પલો લેવામાં આવ્યા છે અને નોટિસ ફટકારવામાં આવી છે. આરોગ્ય જોખમાય તેવો બિન આરોગ્યપ્રદ ખોરાક પીરસાતો હોય તો પાલિકા કડક કાર્યવાહી કરે છે. રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નહીં, કેમ ઘસી નાખ્યું તમે?
પણ એ છે હું ગયું.
અય જે હોય
ઈયળ છે, ઈયળ છે, વિડીયો છે, ઈડીયો છે, બધી છે.
કેમ ઘસી કેમ નાખી તમે?
અરે પણ જોવા તો દો પણ મને.
ચાલુ રાખ.
જો જો,
એ ઘસી કેમ નાખી તમે?
ક્યાં કશું છે ભાઈ?
એમ નહીં, તમે કેમ હાથમાં લઈને ઘસી નાખી?
આ આવડી મોટી છે, જો આ
ભાઈ, ખાલી જોવા માટે હાથમાં લીધું છે.
ઓય કાકા, અડોમાં અડોમાં જે હોય અડોમાં કેમ ઘસી નાખી?
આવડી મોટી.
પણ જોવા તો દો
તમે પણ
એમ નહીં, જોવા એટલે
મને શું છે પણ
આંગળીથી ઘસી શું કરવા નાખી?
તમે ઘસી એમ નહીં.
જોવા માટે હાથમાં લીધી.
હે, અમે મફતમાં લઈ ગયા, અમે મફતમાં લઈ ગયા છે.
અમે
મેં તમને ક્યાં કીધું લેવા
હા,
મફતમાં લઈ ગયા ભાઈ.
આવ્યા છે?
અમારે સ્વાસ્થ્યની નથી ધ્યાન, તમારે તમારે સ્વાસ્થ્યની
હે હે
પણ જોવા તો દો મને,
ધ્યાન નથી રાખવાનું
તમે કેમ
શું હતું જોવું છે ખાલી એમ.
થતી.
અહીંયા આને કેમ ઘસી નાખી?
હા હા,
બધા હતા ને, તમે કેમ ઘસી નાખી?
આ પડ્યું, આ પડ્યું તમારું.
એમ નહીં, તમે આમ કેમ આમ આમ કર્યું તમે?
અરે પણ જોવા માટે શું
આ સીપી કેમ
એમ નહીં,
છે?
નાખી?
જોવા માટે આમ ઘસવાનું હોય?
હા હા
ઓય કાકા, તમારી બહુ મિસ્ટેક છે, આ તમારી ભૂલ છે તમારી જે હોય.
હા,
હે, તમે આગ લઈ ગયા કે હેડ આવી એટલે આપણે આવ્યા તો ઘસી નાખી આવું.
આ શાક લઈ ગયા ખાવા માટે ને એવડી મોટી ઈયળ આવી. હા, ઈયળ છે, જો 20ની ઈયળ છે.
આ જોવ તો ખરી, આ બનાવેલો છે, ઘરે વિડીયો બનાવેલો છે.
આ જો ઈયળ છે,
એને ઘસી નાખી આવી એટલે હાલ્યો આ ટોકન, હાલ્યો આ ટોકન નંબર છે ને, આ ઘસી નાખી છે.
ઈયળ છે જો, એ લોકોએ આવી રીતના ચીપી નાખી જો. આ રી જો, આ કેવડી મોટી ઈયળ છે.
હે, હવે એમ કે ઘસી નાખી એટલે
હા ને એ લોકો એમ કે અત્યારે ચોમાસામાં ભૂલથી આવી ગયા છે.
હે કર્યું ને, કર્યું ને, તમારી સામે વિડીયો કર, આપણને વિડીયો કર એટલે ખબર પડે કે એવું કર્યું કર્યું એમ નહીં,
હા હા,
સમજો પહેલા હું દીવાની.
કઈ નથી.
હા, એક મિનિટ, એક મિનિટ. હા, મને નથી ખબર તમે ઉપર ઘરેથી નાખીને લઈને આવ્યા છો.
ખબર અમે
જો એ ઘરેથી નથી નાખી એ.
ઉપર આવું ગલત નહીં બોલવાનું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, મેં તમને
ગલત હલો મત કરો, મને ખબર છે. તમને કીધું ને ગલતી એક્સેપ્ટ કરવા તૈયાર છું. તમારી ગલતી એક્સેપ્ટ તૈયાર કે નહીં કરી?
એમ
હા, વિડીયો છે ને વિડીયો. એ
હા, તો હું ક્યાં ના પાડું છું?
હે
તમને કીધું ખરા ભાઈ.
મારા મોબાઈલમાં વિડીયો છે હો, મારા મોબાઈલમાં
એમ નહીં, ભાઈ કેમ ઘસી નાખ્યું?
હા, તો એ તો હું કહેવા
વિડીયો છે.
મારા મોબાઈલમાં વિડીયો છે,
માંગુ પહેલા
એ ખોટી વાત નહીં કરો,
મારા મોબાઈલ
ખોટી વાત નથી કરો, સાચી વાત કરું છું.
ખોટી વાત નહીં કરો, સાચી નથી કરતા તમે.
સાચી નહીં કે કેમ અંદર નાખી દીધું? આ ભાઈએ પાછું કેમ અંદર નાખી દીધું?
અત્યારે ખોટું કેમ બોલ્યા?
જે હોય રેવા દો ને ભાઈ, હે મફતમાં લઈ ગયા છે.
હા, અમે મફતમાં લઈ ગયા છે અહીંયા. હા
આ તમારો બિલ, આ બધું એ કઈ હા તો
તમારે શું કરવાનું થાય છે ભાઈ?
હા, હવે
અમે
શું કરવાનું થાય છે?
સ્વાસ્થ્ય વિભાગને ફોન કરશું, સ્વાસ્થ્ય વિભાગ.
હા, કાંઈ વાંધો નહીં, ઘરને ફોન કરીને બોલા.
Bureau report, S24 news, Surat.